સ્વાગત છે મિત્રો ફરી એક વખત આપણા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે હતી સાતમ, તો આપણે બ્રશ બ્રશ કરીને એ સીધા તો ઉપડી ગયા દરજીની દુકાને કપડાં લેવા માટે. તો મેં કીધું કપડાં લાવો, તો કે મને કે થોડીક વાર લાગશે, કેમ કે ઇસ્ત્રી બાકી છે. પછી તો મને કપડાં આપ્યા. પછી હું ને વિશાલભાઈ સીધા ગયા વડાવળીમાં દર્શન કરવા. ના જઈને મેં પેલા ભોળાનાથના દર્શન કર્યા ને પછી સીધા ઉપડ્યા વડાવળીમાં મંદિરે. તો વડાવળીમાં મંદિરે જઈને જોયું તો એના પણ દર્શન, બીજા દર્શકો આવ્યા હતા દર્શન કરવા માટે, તો એણે પણ દર્શન કર્યા અને અમે પણ કર્યા. પછી નાથી તો સીધા ઉપડ્યા અમે રવિભાઈ વાડી બાજુ. રવિભાઈ કે અમારી વાડીએ કાકડી છે, મેં કહ્યું, હાલો તો કાકડી ખાવા જઈ. ના જઈને અમે જોયું તો ના તો રવિભાઈ ને હતી કાળી કૂતરી, કાળી કૂતરી નામ તો રોક્ષી ને રોક્ષી ના તો ઝીણા ઝીણા ગલુડિયા પણ હતા. ત્યાં ગલુડિયા બહુ દુબળા હતા પણ. નાથી સીધા ઉપડ્યા કાકડીના વેલે. પછી તમે તો કાકડી હાથમાં લઈ લઈને ખાતા ખાતા બહાર આવ્યા. પછી નાથી ઉપડ્યા અમે મેળામાં. મેળામાં જઈને વિશાલભાઈ પાણીપુરી લારી જઈને કે પાણીપુરી હું ખવડાવું, તો અમે ના પાણીપુરી ખાધી. પછી સીધા જ ઉપડ્યા શીતળામાના દર્શન માટે. તો અમે ના દર્શન કર્યા અને પછી સીધા જ અમે આવ્યા ઘરે. ઘરે આવીને જોયું તો અમારા કરણભાઈ ગાડી સાફ કરતા હતા, કેમ કે ગારાવાળી થઈ હતી. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં.